નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. અમરેલીના કુંકાવાવ તાલુકાના લુણીધાર ગામ અંતર્ગત નવોદય એજ્યુકેશન શાળા દ્વારા વિદ્યાર્થીઓનું બહુમાન તેમજ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સન્માન સમારોહ યોજાયો. તારીખ પચીસ ચાર બે હજાર પચીસના સાંજના ચાર કલાકે નવોદય એજ્યુકેશન શાળા દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમ આગળ વધાર્યો હતો. આ કાર્યક્રમના અધ્યક્ષ શ્રી કુરજીભાઈ બાવળિયા, કેબિનેટ મંત્રી, ગુજરાત સરકાર તેમજ મુખ્ય મહેમાન રાંદલના દડવાથી રાંદલ માતાજી મંદિરના મહંત શ્રી હરેશભાઈ પ્રગટ બાપુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નવોદય એજ્યુકેશન શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રજૂ કરવામાં આવ્યા હતા. સફળતાનો શંખનાદથી જીતની યાત્રા એટલે નવોદય એજ્યુકેશન ટ્રેનિંગ સેન્ટર. આ કાર્યક્રમમાં શાળાના બાળકો તેમજ તેમના વાલીઓ અને લુણીધાર ગામમાંથી બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા શાળાના સંચાલક મહેશભાઈ ડી પાઠક, મેહુલભાઈ એમ પાઠક તેમજ તુષારભાઈ એમ પાઠકે ભારે જહેમત ઉઠાવીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સમય મિત્ર ન્યૂઝ, અમરેલી.
પરાગ રીઝા છે અને હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી એલજી એજ્યુકેશન કેમ્પસ છે. અહીંયા ધોરણ કેજીથી નર્સરીથી કેજીથી ધોરણ બાર સુધીનો અભ્યાસક્રમ ચાલુ છે અને અહીંયા કોમર્સમાં અગિયાર બાર કોમર્સનો પણ અભ્યાસક્રમ શરૂ છે. તો હું તમને મારી શાળા વિશે કંઈક કહેવા માંગુ છું, તો તમે જરૂર સાંભળજો. મારી શાળા શ્રી એલજી એજ્યુકેશન કેમ્પસમાં હું છેલ્લા દસ વર્ષથી અભ્યાસ કરું છું. મારી શાળાની વિશેષતા એ છે કે અહીંયા શિક્ષણ સાથે શ્રેષ્ઠ સંસ્કારનું પણ ઘડતર કરવામાં આવે છે અને અહીંયા તમામ પ્રકારના દરેક ધાર્મિક તહેવારોની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. અહીંયા માત્ર શિક્ષણ જ નહીં, પરંતુ અમારી શાળા રમતગમતમાં પણ અવ્વલ છે. જેમ કે ગ્રામ્ય કક્ષાથી માંડીને નેશનલ કક્ષા સુધીના પ્લેયર્સ અમારી શાળામાં અભ્યાસ કરે છે. આ ઉપરાંત શિક્ષણમાં પણ અમારી શાળા નંબર વન છે. જેમ કે ધોરણ દસમાં છેલ્લા ચાર વર્ષથી સો ટકા પરિણામ આપતી શાળા એ અમારી શાળા છે.